ahmedabad ની એક પ્રાઇવેટ બેંકમાં મેનેજર તરીકે કામ કરતા પિયુષ મહેતાના લગ્ન વડીલોની મરજીથી vadodara માં રહેતી સલોની મહેતા સાથે થયા. પિયુષના મિત્રો તેની પાસે લગ્નની પાર્ટી માગી રહ્યા હતા. એક રવિવારે પિયુષે બધા મિત્રોને પોતાના ઘરે જમવા બોલાવ્યા. સલોનીના હાથના ગરમા ગરમ સમોસા અને ચાની મજા બધા મિત્રોએ માણી. પિયુષે બધા મિત્રોને તેની પત્ની સલોની સાથે ઓળખાણ કરાવી. સલોનીને જોતા જ મિત્ર રોનકનો ચહેરો ફીકો પડી ગયો અને જ્યારે પિયુષે કહ્યું, આ મારી પત્ની સલોની છે, જેણે વિદ્યાનગરથી બીએસસી હોમ સાયન્સ કર્યું છે, ત્યારે રોનક પરસેવાથી લથપથ થઈ ગયો. તેનું મન માનવા તૈયાર નહોતું કે આ એ જ છોકરી છે જેને મેં વિદ્યાનગરમાં ઘણીવાર આવતા જતા જોઈ છે. રોનક વિચારોમાં ખોવાઈ ગયો. રોનક બહાનું કાઢીને પાર્ટીમાંથી વહેલો નીકળી ગયો. તેને આખી રાત ઊંઘ ન આવી. બીજા દિવસે માથું દુખતું હોવાથી તે ઓફિસ પણ ન જઈ શક્યો. પાગલ જેવી હાલતમાં પહોંચી ગયેલો રોનક નક્કી નહોતો કરી શકતો કે હું જે જાણું છું તે વાત મારે પિયુષને કહેવી કે નહીં. જો હું પિયુષને જણાવીશ તો આ નવા પરણેલા યુગલના જીવનમાં મોટી સમસ્યા ઊભી થઈ શકે છે. કદાચ છૂટાછેડા પણ થઈ જાય. એક હસતું રમતું ઘર તૂટી જાય. જો નહીં કહું તો મિત્રને અંધારામાં રાખ્યાનો અફસોસ થશે. દોસ્તી ન નિભાવ્યાનો બોજ હું સહન નહીં કરી શકું. એક દિવસ વાતચીત દરમિયાન રોનકે ખાતરી કરી લીધી કે પિયુષને તેની વાત સમજી શકશે, એટલે તેણે વાત શરૂ કરી. જો પિયુષ, હું તને જે વાત કહેવા જઈ રહ્યો છું તે વાત ખોટી પડે તો સારું, પણ એક વાત હું તને જણાવી દઉં કે પછી તારે જે નિર્ણય લેવો હોય તે લેજે. રોનકે વાત આગળ વધારી, પિયુષ, હું સલોની ભાભીને અંગત રીતે ઓળખતો નથી, પણ મેં કોલેજ વિદ્યાનગરથી કરી છે, એટલે ત્યાં મેં ભાભીને ઘણીવાર રસ્તામાં જોયા છે. પિયુષે તેને વચ્ચેથી અટકાવ્યો અને બોલ્યો, તો શું થઈ ગયું? એક જ શહેરમાં રહેતા લોકો એકબીજાને ચહેરાથી ઓળખતા જ હોય, એમાં કંઈ મોટી વાત છે? રોનકે જોયું વાત બરાબર ચાલી રહી છે. તે એકી શ્વાસે બોલી ગયો, પિયુષ, મેં સલોની ભાભીને ગર્ભવતી જોયા છે. પિયુષને એક ક્ષણ માટે જોરદાર આંચકો લાગ્યો, પણ તરત જ તેણે પોતાને સંભાળી લીધો. મનમાં તે વિચારવા લાગ્યો, સલોની તો ડાહી, સુશીલ અને સંસ્કારી છે.
તેના પર શંકા કરી શકાય એવું કંઈ મેં જોયું નથી. મૂળ વાત જાણ્યા વગર તેના પર આવો ખરાબ આરોપ મૂકવો યોગ્ય નથી. તે પોતાની જાતને કહેવા લાગ્યો. પિયુષને લગ્ન વખતે લીધેલા વચનો યાદ આવ્યા. હું સલોની સાથે મન, કર્મ, વચનથી જોડાયેલો છું. સંબંધને આમ સહેલાઈથી તોડી ન શકાય. ખૂબ ઊંડા વિચાર પછી પિયુષે નક્કી કર્યું કે લગ્ન પછી સલોની સંપૂર્ણ નિષ્ઠાથી જીવે છે તો ભૂતકાળની બાબતમાં ખોટે ખોટું પડવું ન જોઈએ. પૂરા દિલથી સ્વસ્થ થઈને પિયુષે રોનકને કહ્યું, એવું કંઈ નહીં હોય, અને જો એવું કંઈ હોય તો મારે એના ભૂતકાળ સાથે શું લેવા દેવા? સલોની સાથે મારે વર્તમાન અને ભવિષ્યમાં જીવવાનું છે. આથી મારે આવી કોઈ બાબતને મહત્ત્વ આપવું નથી અને એમાં કોઈ સમજદારી પણ નથી. થોડા સમય પછી પિયુષ બોલ્યો, જો આ વાત સાચી હોય તો જન્મ લેનાર બાળકનું શું થયું હશે? નિર્દોષ બાળકને શા માટે આખી જિંદગી સજા ભોગવવી જોઈએ? પિયુષની વાતથી રોનક ચૂપ થઈ ગયો. પિયુષે રોનકને કહ્યું, રોનક, તું વિદ્યાનગરને જાણે છે, તો તું મારી સાથે વિદ્યાનગર આવીશ? આપણે એ નિર્દોષ બાળકની શોધ કરીશું. હું એ બાળકને સન્માનભેર જિંદગી આપવા માગું છું. શનિ રવિની રજાનો લાભ લઈ બંને મિત્રો વિદ્યાનગર પહોંચ્યા. પિયુષે ઓશિકા ઉપર ચોટેલો સલોનીનો એક વાળ પોતાની સાથે લઈ લીધો હતો. હોમ સાયન્સ કોલેજની હોસ્ટેલ પહોંચ્યા અને રેક્ટર મેડમને મળ્યા. તેમણે કહ્યું, હા, સલોની ગર્ભવતી હતી, પણ એ ખૂબ જ ડાહી અને સમજદાર છોકરી હતી. તેના જેવી સારી છોકરી મેં મારી નોકરીમાં ક્યારેય જોઈ નથી, એટલે તેના પર મને ક્યારેય શંકા થઈ નથી. તેણે મને જાણ કરી હતી, વેકેશનમાં ઘરે ગઈ હતી ત્યારે તેના લગ્ન થઈ ચૂક્યા હતા. આનાથી વધારે મારી પાસે કોઈ માહિતી નથી. વધુ તપાસ કરતાં ખબર પડી કે સલોનીને લાઇબ્રેરીના પટ્ટાવાળા સાથે સારી લાગણી હતી. પિયુષ અને રોનક લાઇબ્રેરીના પટ્ટાવાળા રમણકાકાને મળ્યા. ખૂબ પ્રયત્ન પછી રમણકાકાએ મોં ખોલ્યું, હા, દીકરી સલોનીને હું ઓળખું છું. ખૂબ ડાહી ને મહેનતુ છોકરી હતી. તે દિવસે રાત્રે નવ વાગ્યા હશે. લાઇબ્રેરીમાંથી બધા વિદ્યાર્થીઓ નીકળી ગયા હતા. ફક્ત સલોની અને એન્જિનિયરિંગનો એક વિદ્યાર્થી પોતાના વાંચવામાં ડૂબેલા હતા. દરેક વિભાગમાં વાર્ષિક પરીક્ષાઓ ચાલી રહી હતી. હોસ્ટેલમાંથી તેના નામે એક ટેલિગ્રામ તાર આવ્યો. હોસ્ટેલના રેક્ટર મેડમે પટ્ટાવાળાને લાઇબ્રેરી તરફ દોડાવ્યો. ટેલિગ્રામ વાંચવાની સાથે જ સલોની રડવા લાગી. મેં એને રડવાનું કારણ પૂછ્યું. તે કશું બોલી નહીં, બસ રડીએ જ જાય. મેં સામેના ટેબલ પર બેઠેલા વિદ્યાર્થીને મદદ માટે બોલાવ્યો. એ વિદ્યાર્થીએ ટેલિગ્રામ વાંચ્યો અને મને કહ્યું, એમના મમ્મી ગુજરી ગયા છે.
સલોનીને માંડ માંડ શાંત પાડી. સલોનીએ ઘેર જવાની જીદ પકડી. મેં અને પેલા છોકરાએ સમજાવ્યું, કાલે હવે છેલ્લું પેપર બાકી છે, એ પરીક્ષા નહીં આપો તો આખું વર્ષ બગડી જશે. આથી થોડા સ્વસ્થ થાઓ. આવતીકાલે બપોરે પરીક્ષા પૂરી થઈ તમે નીકળી જજો. સલોની જેમ તેમ થોડી શાંત થઈ. રાત્રે દસ વાગી ચૂક્યા હતા. મેં એ વિદ્યાર્થીને કહ્યું, પરમ બેટા, જરા આ દીકરીને એની હોસ્ટેલ પર મૂકી આવશો? બિચારી ખૂબ પરેશાન છે. મારે હવે લાઇબ્રેરી બંધ કરવી પડશે, ઘણું મોડું થઈ ચૂક્યું છે. રમણકાકાની પછીની વાતનો સાર એ હતો કે એ બંને સાથે નીકળ્યા. સલોની થોડી થોડી વારે દુઃખી થઈને રડવા લાગતી. પરમને કંઈ સમજાતું ન હતું કે સલોનીને કઈ રીતે શાંત રાખવી. ખૂબ જ લાગણીશીલ બનેલી સલોનીને પરમે રૂમ ઉપર ચા પીને સ્વસ્થ થવા કહ્યું. આમ સલોનીને સહકાર અને આશ્વાસન આપતા આપતા કંઈક એવી ભૂલ થઈ ગઈ જેનું ધ્યાન સુદ્ધા બંનેને ન રહ્યું. બીજા દિવસે પરીક્ષા આપીને સલોની તેના ઘરે ચાલી ગઈ. લગભગ પચીસ દિવસ પછી સલોની એના માની વિધિઓ પૂરી કરીને પાછી આવી. એ દિવસોમાં પરમની પરીક્ષા પૂરી થતાં એ પણ નીકળી ગયો. એનું છેલ્લું વર્ષ હતું એટલે એ પાછો ક્યારેય ન આવ્યો. ત્રણ ચાર મહિના પછી સલોનીને ખ્યાલ આવ્યો કે તે ગર્ભવતી છે. પરમને શોધવા તપાસ કરી, પરંતુ સમાચાર મળ્યા કે એ અમેરિકા પહોંચી ગયો છે. એનો સંપર્ક થઈ શકે એવો કોઈ રસ્તો મળ્યો નહીં. એ અને સલોની ખૂબ ડરી ગયા હતા. વળી એ જમાનામાં આજની જેમ વધુ કોઈ ઉપાય કે સગવડ નહોતા. બાળકને જન્મ આપ્યા સિવાય છૂટકો નહોતો. આંખમાં આંસુ સાથે રમણકાકાએ કહ્યું, મારા આ હાથે હું પોતે જ એક નિર્દોષ બાળકને Aanand અનાથાશ્રમમાં મૂકી આવ્યો હતો. શાંત, સૌમ્ય, સમજદાર પિયુષ રોનક અને રમણકાકાને લઈને Aanand અનાથાશ્રમમાં પહોંચ્યો. રમણકાકાને જોતા જ અનાથાશ્રમના અધિકારીઓ એમને ઓળખી ગયા. રમણકાકાએ મેડમ માનસી પટેલને આખી વાત કરી. પિયુષના સારા અને દયાળુ સ્વભાવથી પ્રભાવિત થઈ મેડમ માનસી પટેલે પિયુષનો પરિચય એ બાળક સાથે કરાવ્યો. બાળકના અદ્દલ સલોની જેવા ભૂરી આંખો અને ગોરો રંગ જોઈ પિયુષ, રોનક અને રમણકાકા એક ક્ષણ માટે આશ્ચર્યચકિત થઈ ગયા. પરિસ્થિતિ સમજી જઈ માનસી મેડમે ત્રણેય જણને ચા પાણી કરાવ્યા. સ્વસ્થ થઈ પિયુષે પોતાના ખિસ્સામાંથી સાચવી રાખેલો સલોનીનો વાળ કાઢ્યો અને ડીએનએ ટેસ્ટ કરાવવાની ઈચ્છા વ્યક્ત કરી, જેથી બાળકને ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ન પડે. માનસી મેડમ સહિત દરેકને પિયુષની આ વાત ગમી અને માન્ય રાખી. ડીએનએ ટેસ્ટ કરાવ્યો અને રિપોર્ટ આવ્યો કે આ બાળક સલોનીનું જ છે. પિયુષે બાળકને પ્રેમથી છાતી સરસું ચાપ્યું. બાળકને નામ આપ્યું મેઘ.
પિયુષે રોનક, રમણકાકા અને માનસી મેડમની હાજરીમાં બાળકનું કાયદાકીય સોગંદનામું, એફિડેવિટ કરાવ્યું. કાયદાકીય દરેક પ્રક્રિયાઓ પૂરી થઈ. જ્યારે ફોર્મ ભરવાનો સમય આવ્યો ત્યારે બધા થોડા ડરી ગયા હતા, પરંતુ પિયુષે પૂરા ભાનમાં ફોર્મ ભર્યું અને પિતાના નામના ખાનામાં લખ્યું, પિયુષ મહેતા. ત્યાં હાજર સૌ કોઈ મનોમન પિયુષના પુરુષત્વને સલામ કરી રહ્યા. બીજે દિવસે વહેલી સવારે મેઘને લઈ બધા Mount aabu ગયા. ત્યાં એક સારી સ્કૂલમાં બાળકનું એડમિશન કરાવ્યું. મેઘને બોર્ડિંગમાં રહેવાની વ્યવસ્થા કરી બધા છૂટા પડ્યા. દર મહિને પિયુષ મેઘને મળવા જતો. તેને સારી સગવડ, સુવિધા, સારું ભણતર મળે એ માટે પોતાના ખર્ચા પર કાપ મૂકીને ફી ભરતો. આજે પૂરા ત્રીસ વર્ષનો યુવાન મેઘ ભણીને કોલેજમાં પ્રોફેસર તરીકે નોકરી કરે છે. ભૂતકાળ ભૂલીને જીવન જીવી રહેલી પચાસ વર્ષની આસપાસ ઊભેલી સલોની જૂની યાદો તાજી કરતા દિલના કબાટમાં છુપાયેલું જિંદગીનું આલ્બમ હાથમાં આવ્યું. ધીમે ધીમે એક પછી એક પાના ફેરવી રહેલી સલોની કોલેજ કાળના પાના પર આવીને અટકી ગઈ. પોતાની જાતથી છુપાયેલું પાનું જોતી તે દુઃખી થઈ ગઈ. એ જ સમયે ડોરબેલ વાગ્યો. પોતાની જાતને સંભાળીને બારણું ખોલ્યું. સામે પિયુષ ઊભો હતો. સલોની એને ભેટીને ખૂબ રડી અને પોતાના ભૂતકાળની વાત કરી. પિયુષે સલોનીને શાંત પાડી અને પોતાના હાથે ચા બનાવી પીવડાવી. પિયુષ તરફથી કોઈ પ્રતિક્રિયા ન મળતા સલોની વધુ દુઃખી થઈ. આખી રાત પડખા ફરતી રહી. સવારે પિયુષે પ્રેમથી કહ્યું, સલોની, તું ખૂબ ટેન્શનમાં છે. ચાલ આપણે Mount aabu ફરવા જઈએ. આખી મુસાફરી દરમિયાન સલોનીને જીવન સફરની યાદ આવતી રહી. વારંવાર રડી પડતી. મુસાફરી દરમિયાન પિયુષે કોઈ પણ વાતનો ઉલ્લેખ ન કર્યો. Mount aabu આવી પહોંચ્યા. પિયુષ સલોનીને લઈને એક નાના બંગલામાં ગયો. પોતાના પ્રોજેક્ટ પર કામ કરતો મેઘે પિયુષને જોઈને પપ્પા તમે આવી ગયા કહીને ભેટી પડ્યો. આ યુવાન પિયુષને પપ્પા કેમ કહેતો હશે? સલોની વધુ વિચાર કરે એ પહેલાં પિયુષે આખી વાત કરી અને ડીએનએ ટેસ્ટનો રિપોર્ટ પણ બતાવ્યો. સલોનીના પગ અને દિલ મેઘને મળવા દોડ્યા, પરંતુ સલોનીએ પોતાની જાતને રોકીને શાંત કરી. તે મેઘથી ડરી ગઈ અને વિચારવા લાગી, હવે આ મેઘ કદાચ મારાથી નફરત કરશે, સવાલોની ઝડી વરસાવશે તો હું શું જવાબ આપીશ? તે શું વિચારતો હશે મારા વિશે?
પ્રોફેસર મેઘ સલોનીની મનની હાલત સમજી ગયો, એટલે તેણે સામેથી જ હેલો મમ્મી કહીને સંબોધન કર્યું. સલોની અપરાધભાવ ન અનુભવે તે માટે મેઘે સલોનીને સમજાવવાનું શરૂ કર્યું. મમ્મી, જીવનમાં સાવધાની રાખવી જરૂરી છે, પણ ક્યારેક એવું બની જતું હોય છે જે આપણા કાબૂમાં ન હોય, તેને સંજોગો અને ભાગ્ય તરીકે સ્વીકારી લેવો જોઈએ. માણસ જાણી જોઈને ખરાબ કામ ન કરે કે કોઈને નુકસાન ન પહોંચાડે એને અપરાધ ન કહેવાય. માટે તમે તમારી જાતને દોષ ન આપો. જે વર્ષો પહેલાં થઈ ગયું છે તેના માટે ખોટે ખોટા દુઃખી ન થાઓ, તેનો કોઈ અર્થ નથી. સલોની મનોમન પુત્ર મેઘની સમજણ પર ખુશ થઈ. ચૂપ થયેલી સલોની કશું બોલી શકતી ન હતી. ડોરબેલ વાગતા બધાની નજર બારણા તરફ ગઈ. રોનક અને રમણકાકા આવી પહોંચ્યા હતા. સલોની વધુ સંકોચ અનુભવી રહી હતી. પિયુષે કહ્યું, ગઈકાલ રાતે જ મેં એમને ફોન કરીને અહીં આવવા જણાવ્યું હતું, કારણ કે મેઘનો આ જ પરિવાર છે. ચાલો, બધા ભેગા થઈને આનંદ કરીએ. સલોનીનું દિલ ભરાઈ આવ્યું. આ બધા જ પુરુષો આટલી ગંભીર વાતને કેમ આટલી સરળતાથી લઈ શકે છે? આજે મારો ભ્રમ તૂટી ગયો કે પુરુષો સ્વાર્થી હોય છે, સ્ત્રીઓ ઉપર રોબ જમાવનારા હોય છે. અહીં તો સાવ ઉલટું છે. આ બધા જ પુરુષો દયાળુ છે, સમજુ છે અને સરળ છે. એક સ્ત્રીના ખરાબ સંજોગોને કેટલી સહેલાઈથી સ્વીકારી લીધા. ધન્ય છે પુરુષના સારા સ્વભાવને. મેઘ ખૂબ ખુશ હતો. તેણે બધાને થોડા દિવસ રોકાઈ જવા કહ્યું. મેઘની ખુશી જોઈને બધા રોકાઈ ગયા. એક દિવસ કોલેજથી સાંજે પાછા આવીને મેઘે કહ્યું કે અમારી કોલેજમાં બેંગ્લોરથી એક પ્રોફેસર આવી રહ્યા છે. હું એમને ક્યારેય મળ્યો નથી, પણ વોટ્સએપ અને ફોનના સંપર્કથી તેમની સાથે જોડાયેલો છું. તેમની પ્રેરક વાતોથી હું ખૂબ પ્રભાવિત છું. બીજા દિવસે નક્કી કરેલા સમયે મેઘના સર આવી ગયા. રમણકાકાને જોઈને એ ભેટી પડ્યા. ઉંમરને કારણે ઓછી દેખાતી આંખે પરમને તરત જ ઓળખી કાઢ્યો. આકાશ તરફ હાથ ઊંચા કરીને રમણકાકા બોલ્યા, હે પ્રભુ, તારો ખેલ પણ નિરાળો છે. વાત આગળ વધે તે પહેલાં પરમની નજર સલોની પર પડી. સલોનીજી, તમે ક્યાં હતા? મેં તમને ક્યાં ક્યાં શોધ્યા. પરમ ખુશ થઈ ગયો. રોનક, પિયુષ, મેઘ કંઈ સમજે તે પહેલાં રમણકાકા બોલ્યા, ઓ મારા ભાઈઓ, આ જ છે પરમ. વર્ષો પહેલાં તો એ સાવ નાનો છોકરો હતો. જુઓ હવે કેટલા મોટા સાહેબ બની ગયા છે. પિયુષ ખુશીથી પરમને ભેટી પડ્યો. પિયુષે પરમને બધી વાત કરી. સલોની વિચારી રહી હતી, આ પિયુષ માણસ છે કે પછી કોઈ દેવદૂત છે? આટલું મોટું દિલ કેવી રીતે?
સરળતાથી પરમે પોતાની વાત કહી. હું વિદ્યાનગરથી ભણીને માસ્ટર્સ માટે USA જતો રહ્યો. કેરિયરની દોડધામમાં મને એ દિવસ ક્યારેય યાદ જ ન આવ્યો. પણ જ્યારે ઘરવાળાઓએ મારા લગ્નની વાત કરી ત્યારે મારું મન પોકારી ઉઠ્યું. મેં સલોનીને શોધવા ખૂબ મહેનત કરી, પણ સલોનીનો ક્યાંય પત્તો ન મળ્યો. મેં નક્કી કર્યું કે મારે એક ભવમાં બે વાર લગ્ન નથી કરવા. મારે સલોની કે અન્ય કોઈ સ્ત્રી સાથે અન્યાય કરવો નથી. સમાજ સેવામાં મારું મન લગાવી દીધું. અચાનક પરમની નજીક મેઘ ઉપર પડી. તે ખૂબ અપરાધ ભાવ અનુભવી રહ્યો. મેઘે પરિસ્થિતિ સંભાળી લીધી. એ બોલ્યો, આ આખી ઘટનામાં કોઈનો ખરાબ ઈરાદો ન હતો. સૌ કોઈએ સારી ભાવનાથી જે તે સમયે યોગ્ય લાગે તે નિર્ણય લીધો. આ આખી ઘટના કુદરતી છે, એને સ્વીકારી લઈએ. સલોની મેઘને જોઈને વિચારી રહી હતી, મારા પતિ પિયુષે જીવનમાં લગ્નના વચનોનું પાલન કર્યું. એમણે જીવનમાં ખૂબ મોટું બલિદાન આપ્યું. એક નિર્દોષ બાળકને સન્માનભેર જિંદગી આપી અને નાદાનીમાં ભૂલ કરી બેઠેલી સ્ત્રીને સમાજમાં માનભેર જીવન આપ્યું. પિયુષના મહાન કાર્યને હું નમન કરું છું. પરમે કોઈ પણ અજાણી સ્ત્રીના વિશ્વાસને તોડ્યો નહીં. હું એમની ઈમાનદારીને નમન કરું છું. અને મેઘે તો જાણે બધું સરળ કરી દીધું. જો દરેક પુરુષ આવા ઉદાર, લાગણીશીલ અને સમજણભર્યા હશે તો ક્યારેય પણ સમાજમાં કોઈ પણ નિર્દોષ કે નાદાન સ્ત્રીનું શોષણ નહીં થાય. મિત્રો, આ વાર્તા ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને આવી બીજી વાર્તાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વાર્તા તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.